યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશો? ને આજે નવા બ્લોગમાં તમારા સૌ મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણો આવ્યો પાણી વાળવાનો વારો. તો અત્યારે આપણે પાણી વાળી જાય છીએ ને બસ હવે કાંઈ કવામાં ઝાઝું પાણી હોતું નથી, એના કારણે થોડાક સો હાથ કેરા છે વાવેલા સારાના કડક, તો તેમાં પાણી વાળું છું. તો જો મિત્રો, એટલું છે. હવે આ બસ તૂર દેખાય છે ત્યાંથી લઈ અને આ બસ એટલા સાતથી આઠ કેરા છે, તેમાં અત્યારે પાણી વાળું છું. તમે જોઈ શકો છો પાણી માડી હાથ પણ કર્યો છે ગઢામાં એ કે પાણી લેવાઈ ગયું છે. તો હાલો હવે મોટર બંધ કરવા જવાની છે. હાલો હવે મોટર બંધ કરી આવ્યું મિત્રો. દાદા બેઠા છે અને જ્યાં ઝારના કહડા છે એટલે પારેવા આવે તો તેને ઉડાડે. તો જો મિત્રો, હાવ પાણી લેવાઈ ગયું છે. હવે મોટર જાય બંધ કરવા. આ મોટભાઈની જાહેર ઊભી, બાજરી ઊભી છે અત્યારે. જાહેર પાણીના કારણે તો લસાઈ ગઈ છે, સુકાવા મળી. તો આપણે પોગી ગયા છીએ હવે ટાંટર પાસે. બસ તો હવે આવી રીતનું ટાંટર ઢાંકેલું છે, મોટર થઈ ગઈ બંધ. આ કવો આવું બધું છે મિત્રો. કઈ ભાઈ એવા છે લોદર ભરીને. હાલો તો અમારી ગામડામાં વાડીઓની દુકાન, કીપલભાઈ ને દાદા ને બેઠા છે દુકાને.
માવો સોળે છે.
માવો સોળે છે આ દાદા.
માવો ખાવો હોય તો આવજો ભાઈ. ફાકી કહેવાય, ફાકી.
ફાકી કરી લે અમારી દુકાનમાં સાઉન્ડમાંના દર્શન. આવું બધું છે, ટીકડા અને ચોકલેટું ને બધું, પેટ્રોલ પણ મળી રહી.
જે જોતું હોય મળી જાય. વાડીમાં થોડી ખામી હોય.
એ નીચે રાજ, જો નીચે રાજ ટેમ્પો ઊંધો નાખીને રમવા મીડ્યા છે હવે. એ નીચે રાજ છે, હું કઈ નીચે રાજ, નીચે રાજ શું કરો? ભૂમ ભૂમ ભૂમ. નીચે નો ટેમ્પો શરૂ થઈ ગયો છે હવે.
ને પાઈ લીધું ને ફેરવી લીધું છે. વાસળીને પાણી પાવાનું બાકી છે, તો એને હવે પાણી મૂકી દઈએ એને ઝીણી પાડી છે બંનેને. ને બસ સારો પીડો એ નીરવાનો છે, તો હાલો હવે નીરી દઈએ મિત્રો. તો વાસળીને પાણી મૂકી દીધું, વાસળી પાણી પીવે છે ને બધા જો હવે નીણ ખાવા મળ્યા છે. ગાવું ને ટ્રેક્ટર લઈને મોટા ભાઈ જાય છે લોદર ભરવા અને અહીંથી બળુભાઈ જાય છે લોદર ભરવા. અમે આપણે જવાનું છે, મમ્મી ને ભાભી પૂળા વાળે છે અત્યારે કડબના, અને આ જવાનું છે. ચાલો તો આપણે જઈએ. કઈ રીતના પૂળા વાળે આપણે શીખીએ ને પૂળા વાળીશું. હાલો કીપલભાઈ જો આવે છે ને એને હારે કૂતરો પણ એનો આવે છે બોલું. તો જો મમ્મી ને ભાભી છે પૂળા વાળતા હતા ને આપણને શીખવાડશે કઈ રીતના પૂળા વાળવાના. તો હાલો ભાભી શીખવાડો પૂળા વાળતા. તો આ રીતના કંઈક પૂળામાં રાડાની રાડાની ગાંઠ મારવાની હોય છે. ભાભી શીખવાડશે આપણને કઈ રીતનો પૂળો વાળવાનો એમ. ભાભી એમ કહે કે અમને પણ નથી આવડતા એમ. આવી રીતે કંઈક પૂળા વાળે છે. આવી રીતે રાડાની ને રાડાની આંટી મારે છે. કીપલભાઈ કામ કરતા બળ ને પડતો? બહુ બળ પડે. હીરા ગવા નતો જવાનું આજ. પહેલી વાર કીપલભાઈ ખેતરમાં દેખાણા. આપણે પૂળા વાળીને ઘેરે પૂગી ગયા ને ડારની મોટર શરૂ કરી દીધી છે ને બસ ડારની મોટર શરૂ કરીને પાણી ભરવાનું છે. તો હાલો આપણે પાણી ભરી લઈએ. ડારનું જો પાણી આવી રીતનું આવે છે, થોડું થોડું, બહુ ઝાઝું તો નથી આવતું.
તો હવે આપણે જવાનું છે નીણ ભરવા. પહેલાં આપણે વાયર છોડવો જોઈએ, તો હાલો આપણે ઉતાવળે હાલે રાખીએ અને વાયર છોડી નાખીએ. છોડે છે, ટ્રેક્ટર લઈને આવે છે. આપણે અહીંયા વાયર છોડવાનો છે, તો હાલો છોડી નાખ. હાલો હવે નીણ ભરે રાખીએ આપણે. શું કરવા કડુબા? આથણા કરવા. સારા ગાજર છે. તો કડુભાઈ જો આ વાડીમાંથી ગાજર લીધા છે, હવે જાય છે કડુબા. તો નીણ ભરાઈ ગઈ છે, હવે પપ્પા જાય છે ટ્રેક્ટર લઈને ઘરે. ટ્રેક્ટર વાળે છે અત્યારે. ટ્રેક્ટર વળી ગયું ને હાલો હવે હાલવા માંડ્યું.
અહીંયા બેહી જાઓ, બેહી જાઓ.
પપ્પાને શેરું જો રમે છે અત્યારે. પપ્પા શેરુને મારે, શેરું પણ પપ્પાને ના પાડે છે મારો માં એમ.
મારો મારો
પપ્પાનો હાથ પકડી લે છે. શેરુ અહીંયા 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 હું છું મારે.
કોલ આપો, હાલો કોલ આપો, શેરું કોલ. ખબર ન પડતી યાર. કોલ દે, આમ કોલ દે. કોલ કેમ દેવાય? કોલ આપો,
જો પપ્પાને કોલ આપી. આવી અત્યારે શેરુને રોજ મસ્તી કરવા જોવે પપ્પા રે.
હાલો કોલ આપો, કોલ. હવે મારું મારું
તો તા ભોડીભાઈ પણ આવી ગયા. અલે ભોડી અહીંયા
બોડે, હાલો બોડે, હાલે. બહુ બહુ ગાંડો થઈ ગયો. સુઈ જાવ, હાલો અહીંયા સુઈ જાઓ, સુઈ જાઓ, લ્યો ખજવાળો, સુઈ જાઓ, સુઈ જાઓ. બસ સુઈ ગયો તો મારો શેરું સુઈ ગયો.
આવી હોય શેરુભાઈ ને હરોયની મસ્તી. કા શેરુ?
જો બાકી શેરું બોડે હાલે, બોડે બોડે આવે.
હાલો મિત્રો, તો આજનો વ્લોગ બસ એટલે સુધી. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતા.